porbandar પાલિકાના પૂર્વ ચીફ ઓફિસર અને મહાનગરપાલિકાના હાલના નાયબ કમિશનર મનન ચતુર્વેદી સામે ફરી એક વખત આંગળી ચિંધાઈ છે, જેમાં porbandar ચેમ્બર ઓફ કોમર્સની જમીનનું કોમર્શિયલ બાંધકામ અધિકૃત કરવા માટે મોટો ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આક્ષેપ સાથે ફરિયાદ થતા ચકચાર જાગી છે. સમગ્ર મામલે પોરબંદરના સામાજિક કાર્યકર દિનેશ માંડવિયાએ ઉચ્ચ કક્ષાએ કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે મહાનગરપાલિકાના અગાઉના ચીફ ઓફિસર મનન ચતુર્વેદીએ મોટો ભ્રષ્ટાચાર આચરી રહેણાંક હેતુની જગ્યાએ વાણિજ્ય હેતુની જગ્યા ગણાવી, ઇમ્પેક્ટ ફી ભરાવી, બાંધકામ પણ ગેરકાયદેસર રીતે અધિકૃત કરાવી આપ્યું છે. જેમાં તારીખ 18/2/1970ના જૂનાગઢના કલેક્ટરે નવી અને અવિભાજિત રીતે શરતે મકાન બાંધવાના હેતુ માટે 3009 ચોરસ વાર જગ્યા porbandar ચેમ્બર ઓફ કોમર્સની નામની સંસ્થાને ફાળવેલ હતી, જે જિલ્લા કલેક્ટરની પરવાનગી વગર અન્ય હેતુ માટે આ જગ્યાનો ઉપયોગ થઈ ન શકે. આ સંસ્થાને porbandar નગરપાલિકાની ટીપી કમિટીએ તારીખ 25/10/2018ના વાણિજ્ય હેતુના બાંધકામની પરવાનગી આપેલી છે, જે પોરબંદરના જિલ્લા કલેક્ટરે 9/4/2019ના રદ કરી નાખેલ હતી. બાદમાં તારીખ 15/7/2024ના ચીફ ઓફિસરે જિલ્લા કલેક્ટરને એક પત્ર લખીને જણાવ્યું હતું કે porbandar ચેમ્બર ઓફ કોમર્સ નામની સંસ્થાએ તેઓના અનધિકૃત બાંધકામને રેગ્યુલાઇઝ કરાવી ફાયર એનઓસી મેળવેલ છે. તારીખ 29/12/2021ના દિનેશને જિલ્લા કલેક્ટર કચેરીએ માહિતી આપેલ છે કે porbandar ચેમ્બર ઓફ કોમર્સને તેની જગ્યાને દુકાન તરીકે ઉપયોગ કરવા દેવાનો કોઈ હુકમ, જમીન ફાળવણીની ફાઇલ ચકાસતા આવો કોઈ હુકમ ફાઇલમાં ઉપલબ્ધ નથી.
porbandar ચેમ્બર ઓફ કોમર્સને જુનાગઢના 18/2/1970ના રોજ 3009 વાર જગ્યા ફક્ત મકાન બાંધવાના હેતુ માટે આપેલ હતી. આ જગ્યાની અંદર porbandar નગરપાલિકાના પૂર્વ ચીફ ઓફિસર અને હાલના નાયબ કમિશનર સાહેબે એટલી હદે ભ્રષ્ટાચાર કરીને ને એટલી હદે ગેરરીતિઓ ચલાવીને કોમર્શિયલ બાંધકામની પરમિશનો મેળવી આપેલ છે, ઇમ્પેક્ટ ફી પણ ભરાવી આપેલ છે અને આ બિલ્ડિંગની અંદર કોઈ પણ જાતનો કોમર્શિયલ ઉપયોગ કરવાનો થતો ન હોવા છતાં પણ આ બિલ્ડિંગની અંદર કોમર્શિયલ ઉપયોગ હાલમાં પણ ચાલુ છે. જે રવેશ છે તે પારવાપાત્ર થાય છે, જે મુખ્ય માર્ગ ઉપર આવે છે, તે આજ તારીખ સુધી તે રવેશ પણ પડાવી આપેલ નથી. જિલ્લા કલેક્ટર શ્રી અને કમિશનર સાહેબને અમે આ બાબતે રજૂઆત કરેલ છે, છતાં પણ હજી સુધી કોઈ કાર્યવાહી થઈ એવું અમને જણાતું નથી. અને આ બાબતે અગાઉ પણ જૂના કલેક્ટર સાહેબે પણ મનન ચતુર્વેદી સાહેબને વારંવાર રજૂઆત કરેલ હતી, લેખિત રજૂઆત પણ કરેલ હતી, છતાં પણ તેઓએ કોઈ પણ જાતની કાર્યવાહી આ બાબતે કરેલ નથી.
પોરબંદરમાં વારસામાં વાદ વિવાદમાં આવી રહેલા આ અધિકારી ગેરરીતિ અને ભ્રષ્ટાચારની તમામ સીમા પાર કરી ગયા છે તેમ જણાવી કાનૂની પગલાં ભરવા રજૂઆત કરવામાં જણાવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.